નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 17 તારીખ, બીજો મહિનો 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ તો જઈએ અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ 1436 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા. 1436 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1436 ભાવ જોવો. આ ધાણાનો ભાવ 1400 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, જોઈ લો, 1400 રૂપિયા ભાવનો આજનો. જુઓ, 1400 ભાવનો આજનો. જુઓ ભાઈ. આ ધાણાનો ભાવ 1370 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1370 ભાવનો આજનો. જુઓ, 1370. જો, આ ધાણાનો ભાવ 1350 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, 1350 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1350 ભાવ. જો, 1350. આ ધાણાનો ભાવ 1384 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, 1384 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1384 ભાઈ. આ ધાણાનો ભાવ 1378 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1378 ભાવનો આજનો. જુઓ. આ ધાણાનો ભાવ 1426 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, 1426 ભાવ. જોઈ લો, 1426 ભાવ. જુઓ. આ ધાણાનો ભાવ 1290 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ડંખવાળા ભાઈ, જોઈ લો, 1290 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1290 ભાઈ, જૂના ભાઈ, 1290. આ ચણાનો ભાવ 1117 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા, 1117 ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1117 રૂપિયા ભાવ.
નવા ભાઈ 1117 ભાવ જોવો. આ ચણાનો ભાવ 1102 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, 1102 ભાવનો આજનો. જુઓ, 1102 ભાવ જોઈ લો ભાઈ. નવા ચણા 1103 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, હવે 1103 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1103 ભાવ. આ ચણાનો ભાવ 1110 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1110 ભાવ. નવા આવે ભાઈ, 1110 ભાવ નવા ચણાનો આજનો. જોવો ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ, ડંખ વગરના. ભાઈ નવા ચણા 1106 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં સારા હે, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1106 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1106 ભાવ. આ ઢગલી લૂઝની. ભાઈ નવા ચણા 1120 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને સુપર ક્વોલિટી ચણા, જોઈ લો, ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1120 ભાવનો આજનો. જુઓ, સુપર ક્વોલિટી જોઈ લો, 1120 ભાવ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જુઓ, 1120 લૂઝની ઢગલી આ.